DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાતના મુખ્યમંત્રી વડોદરામાં આવવાના હોય તે પૂર્વે વડોદરા શહેર અને આસપાસના ગામના તેમજ જિલ્લાના ક્ષત્રિય આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. સમગ્ર દેશના રાજકારણમાં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય વિરુદ્ધ કરાયેલી અભદ્ર ટિપ્પણીનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જે અનુસંધાને સમગ્ર દેશના ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયોએ મન બનાવી લીધું છે કે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં મતદાન કરવું અને જાહેરમાં પણ વિરોધ નોંધાવવો, તેવામાં વડોદરા ખાતે ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવવાના હોય ત્યારે વડોદરા શહેર તેમજ આસપાસના ગામના અને જિલ્લાના તમામ ક્ષત્રિય આગેવાનોને વડોદરા જિલ્લા પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. વડોદરા તાલુકાના શેરખી ગામના ક્ષત્રિય આગેવાન પરમાર નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ વડોદરા જિલ્લા ક્ષત્રિય સભા પ્રમુખની અટક કરવામાં આવતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. શેરખી ગામના ક્ષત્રિય આગેવાનની અટક તથા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના અનેક ક્ષત્રિય ભાઈઓ તાલુકા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન થયું હતું.
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
આવે આખું તમારા?
નહીં આવે.
મારામાં આવે છે ઉપર વાળું.
જય માતાજી, જય ભવાની. આજે અમારા વડોદરા જિલ્લામાં ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને દરેક વિસ્તારમાંથી, માંજલપુર, શેરખી, સિંધરોટ સિટીના વિસ્તારમાંથી, દરેક સિટીના દરેક પોલીસ સ્ટેશનમાં આજે અમારા ક્ષત્રિય આગેવાનોને જે અટકાયત કરીને એમને આખો દિવસ પોલીસ સ્ટેશને જે અટકાયત કરીને બેસાડવામાં આવ્યા છે, એનું કારણ શું? એનું કારણ જાણવા માટે આ તમામ યુવાનો આજે ઉત્સુક છે. આજે આપણો દેશ લોકશાહી છે, બરાબર છે? તો લોકશાહીમાં આપણા દરેક સમાજને, નહીં કે ક્ષત્રિય સમાજ, દરેક સમાજને પોતાનો મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે, પોતાની વાતને રજૂ કરવાનો અધિકાર છે. એનો વિરોધ કોઈ જાત, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એનો વિરોધ કરવાનો પણ અધિકાર છે અને સમર્થન આપવાનો પણ અધિકાર છે. તો સમર્થનનો જો અધિકાર અમને હોય તો વિરોધનો પણ અધિકાર અમને હોય છે જ, બરોબર છે? તો આ ક્ષત્રિય યુવાનોને, ક્ષત્રિય આગેવાનોને આજે અટકાયત કરીને આખો દિવસ એમને આજે અટકાયત કરીને પોલીસ સ્ટેશનમાં બેસાડવાનું કારણ શું? આ ક્ષત્રિય યુવાનો, આ ક્ષત્રિય સમાજ આજે આ કારણને જાણવા માટે ભાજપ સરકારને ભાજપ સરકારને રજૂઆત કરે છે કે અમારે આ કારણ જાણવું છે. બરાબર છે? ક્ષત્રિય આગેવાનો એવા તો શું ગુના છે એમના? બરાબર છે? આજે લોકશાહીમાં કોઈ પણ વાતની રજૂઆત કરવી શું એ ગુનો છે? કોઈનો પણ વિરોધ કરવો એ ગુનો છે? કોઈને સમર્થન કરવું એ પણ ગુનો છે? તો આ ભાજપ સરકાર આજે આ ગુનો હોય, બરાબર છે, તો આનો જવાબ ભાજપ સરકાર પાસે આ ક્ષત્રિય યુવાનો, ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય સમાજ આજે એમની પાસે આ માગી રહ્યો છે. દરેક સિટીમાં, વડોદરા સિટીમાં દરેક પોલીસ સ્ટેશનમાં તમે આજે જઈને જોઈ લો, અમારા ક્ષત્રિય આગેવાનો દરેક પોલીસ સ્ટેશનમાં આજે 5-5, 10-10 આગેવાનોને બેસાડવામાં આવ્યા છે. એનું કારણ શું? એનો જવાબ આજે અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે માગીએ છીએ કે સાહેબ, તમે વડોદરા આવો એટલે અમારા ક્ષત્રિય યુવાનોને પોલીસ સ્ટેશનમાં જઈને બેસી જવાનું, કોઈને કોઈ કામ ધંધો નહીં કરવાનો? વિરોધ કરવો ના કરવો એ અમારું મત છે, અમારો મંતવ્ય છે, પણ આજે અમારી અટકાયત કેમ? બરોબર છે? અમે વિરોધ કરીએ, બરોબર, એ અમારો અધિકાર છે. અમે તમને સમર્થન આપીએ એ પણ અમારો અધિકાર છે. વિરોધ કરીશું, સમર્થન પણ આપીશું. જ્યારે કોઈની લાગણી દુભાય ત્યારે વિરોધ પણ થાય.